આપણે એક એક ભાઈ છે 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 પતિ પોતા પોતે જોવે બેન દ્વારા મને જાણવા મળ્યું છે ઈ બેન રાજકોટ રહેતા હતા અને સત્ય સમર્પણ ન્યૂઝ દ્વારા મને બોલાવવામાં આવી બરાબર ઈ બેન ત્યાં ગયા હતા એ બેન કંઈક એના ન્યાય માટે એક એના પરિવારનું એ બધું કરવા અને આ ભાઈનું પણ બધું કેવા ગયા હતા અને એ તો ન્યૂઝ મારફતે મને બોલાવવામાં આવી પછી હું ક્યાં ગઈ પછી બેનની મેં રજૂઆત સાંભળી મેં બેનને એવું કીધું મેં કીધું બેન કઈ પાસા મારે સાંભળવા પડે એટલે મેં કીધું એ ભાઈ છે એને પણ મારે સાંભળવા પડશે તો એક સમાજની આગેવાન તરીકે મેં તો આવા કેટલા બેનું દીકરીઓના પ્રશ્નો સોલ્વ કર્યા છે અને ઘરે જઈને સોલ્વ કર્યા છે અને મારી આખી ટીમે છે અને મારી પાસે પ્રૂફ પુરાવા છે તો ઘરે અમે શું કામ ન જઈ શકીએ ઘરે અમે શાંતિથી અમે વાતાવરણ અને જો થોડોક ઠપકો આપીએ અમે અને થોડું કહીએ ખરા તો અમારું એક એવું હતું એ ભાઈને ફોન કર્યો ભાઈએ ના આવ્યા ભાઈ એમ કીધું હું નહીં આવું આપ લોકો અહીંયા આવો બરાબર અમે અહીંયા આવ્યા ગોંડલ આવ્યા તો ભાઈ એવું કીધું કે આપણે આપણા ઘરે બેસીને વાત કરીએ તો ઓકે કંઈ વાંધો નહીં ભાઈને અમે બધું દેખાયું મેં તો ભાઈ આ શું છે તમે શું જોવો છો મારે જોવડાવવું છે અને અમારું એક પેલો તો એવું જ હતું કે એ ભાઈને અમારે ભૂલા પાડવાતા કે કોઈ પણ જોડાવા જાય અને આવા બેનો દીકરીઓને ખોટા સકંજામાં લઈ અને શોષણ ન કરે બરાબર અને એ ભાઈની પૂરેપૂરી તૈયારી હતી આ બેનું શોષણ કરવાની એટલે અમે એને ખુલ્લા પાડવાના હતા એટલે અમે મેં એનું સાંભળું પછી ભાઈ માફી માંગવા માંડ્યા એના દીકરી માફી બધાય અમારી પાસે કેટલી બધી માફી માઈ ગઈ અને કે બેન છાતું કરી દો એના દીકરીને કઈ સિઝરિયન છે એ રોવા માંડ્યા બહુ અને ભાઈએ કેટલી વખત માફી માગી કે સો વખત મારી હવે કોઈ દિવસ કઈ ભૂલ થાશે નહીં એટલે અમે એની ઉપર વિશ્વાસ કરી ગયા છતાંય મને એક એવું થયું કે અમે અહીંયાથી નીકળશું એટલે અમારી ઉપર કઈ પણ એક્શન લેવાય ખોટી આ લોકો એટલે અમે એમને એમ કીધું કે ભાઈ આપ ન્યૂઝમાં આપની માફી પત્ર એક અમને આપી દીધું અમારે કઈ વાયરલ પણ નથી કર્યું પણ બીજી વાર આવું કોઈ બેન બેનદી સાથે આપ કરતા નહીં બસ આટલી જ વાત હતી એમાં એટલું બધું જગાયું અને અમારા જેવા અમારા જેવા આગેવાન જે બેનો દીકરીઓને ન્યાય દેતો હોય એની ઉપર એફઆઈઆર કરી એ તો કરી પણ ફક્ત મારા ભેગા ખાલી બે ત્રણ દીકરા વાયવા હતા ખાસ કરીને મારા દીકરા તો મારી સાથે જ હોય છે તો મારા દીકરા માથે છે ને ભાઈ એફઆઈઆર મારા દીકરા એ આખો અમારી પાસે ફૂટે ફૂટે જ છે બરાબર છે અમે ત્યાં હતા અમે બેઠા હતા અમે નથી કોઈ મારકૂટ કરી અમે નથી કોઈ પણ કોઈ જાતનું કોઈ એવો એવિડન્સ નથી કે અમારી માથે જે ફરિયાદ થઈ છે એ ફરિયાદ થઈ શકે તો આ ક્યાંનો ન્યાય જે ન્યાય દેવડાવે છે એની ઉપર પણ તમે જો ચડી બેસો અને અમારી સાથે પણ જો આવું થતું હોય તો આવી બેનો કર્યું કોની પાસે જશે એ મારે પ્રશ્નો પૂછવો છે અને અત્યારે કેટલા બધા રેફ કેસ થાય છે ન્યાય મળે છે દીકરીઓને બરાબર મને એવું કહેવા માં કે તમે તો મેં કીધું ભાઈ હવે અમારે ગુના કરવા છે તો બીજું તો શું કરીએ અમે ઘરે ગયા એ અમારી ભૂલ તો કેવી રીતના ભૂલ અમે કઈ અહીંયા છે ને બીજી તમે આજુબાજુવાળાને પૂછી લો પ્રેમથી નીકળ્યા છીએ પ્રેમથી ગયા છીએ તો અમારો કયો ગુનો હું એક સામાજિક આગેવાન તરીકે હું કોઈના ઘરે ન જઈ શકું શાંતિથી વાત ચર્ચા ન કરી અમે કેટલા બધા સમાધાન કરાવેલા છે એટલે ખોટી રીતે અમારી પાસે મારી માથે ફરિયાદ થયેલી છે તો આ હવે મારે કોની પાસે ન્યાય લેવા જવાનો

કે અમે તો બેન ને સહાય કરવા ગયા અને અમારી ઉપર આ લોકો કરી દીધી પણ અમે કેમ અમને મને કોઈ હક નથી અને મારી પાસે પુરાવા છે હું ફરી વાર કહીશ કે કેટલા બધા બેન ઉદ્યો અને સોળ સોળ વર્ષથી કેસ ચાલતા હતા ને જેને ન્યાય નથી મળ્યા ને એને મેં ન્યાય દેવડાવ્યો છે અમે અને મારી ટીમે ન્યાય દેવડાવ્યો છે તો હું શું કામ ન જઈ શકું કોઈના ઘરે અને મેં કોઈ એવી માંગણી અમે નથી કરી અમારી ઉપર આ ખોટા ખોટા આક્ષેપો મૂકવામાં આવે છે જી